મિત્રો, આજનો આપણા માટેનો, આ દેશ માટે બહુ મહત્ત્વનો દિવસ છે. ગઈ 7 તારીખે મિત્રો આપણે જે મતદાન મહોત્સવ ઉજવ્યું, મત આપીને કોની સરકાર આવશે અને કોણ આપણા પર રાજ કરશે અને આ દેશને કોણ આગળ લઈ જશે એના માટેનું જે મતદાન થયું આખા દેશની અંદર અલગ અલગ 7 ફેઝમાં જે મતદાન થયું એ મતદાનની મત ગણતરીનો આજે મિત્રો દિવસ છે. અને સવારે 8 વાગ્યાથી મતગણતરીની શરૂઆત થઈ ગઈ છે. અલગ અલગ રાજ્યમાં, અલગ અલગ પ્રદેશમાં એના રૂઝાન આવવાના શરૂ થઈ ગયા છે. તો મિત્રો, મારે એક બે વાત કહેવી છે. નમસ્કાર, હું છું ભરત પંડિત, આપનું હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આજે સ્ટુડિયોમાં આપણી સાથે નરેન્દ્રભાઈ ચૌધરી ઉપસ્થિત છે. આપનું સ્વાગત છે. અને ખૂબ યુવા કાર્યકર છે અને સમાજમાં ખૂબ સારી રીતના સારું તંત્ર ચાલે અને કોઈને અન્યાય નહીં થાય એના માટે હંમેશા સક્રિય રહે છે એવા નરેન્દ્રભાઈ ચૌધરી છે. તો આપણે એમની સાથે મુલાકાત કરીશું. પણ એ પહેલાં મિત્રો મારે એક બે વાત આપને કરવી છે કે મોટાભાગે નરેન્દ્રભાઈ, એવું જોવા મળ્યું કે પહેલાં ફેઝની શરૂઆત થઈ અને સંસદ ભવનની અંદર પણ નરેન્દ્રભાઈએ એક સ્લોગન આપી દીધું કે 370 ભાજપ અને એનડીએ 400 પાર. તો અબકી બાર 400 પારનો જે નારો લાગ્યો એ 3 ફેઝ સુધી એ નારાની ગૂંજ રહી. અને ત્યાર પછી વિપક્ષવાળાને એવો ખ્યાલ આવ્યો કે આની અંદર તો અમે આવી ખોટા ભેરવાઈ ગયા છીએ, તો પછી એમણે પોતાનો પ્રચાર શરૂ કર્યો. તો આપનું શું કહેવું છે, અબકી બાર 400 પાર?
જી બિલકુલ, જે અબકી બાર 400 પારનો નારો છે એ અમને લાગે છે કે શક્ય બનવાની તૈયારીમાં છે. કેમ કે તમે જુઓ છો વિપક્ષને કે આટલા વર્ષો દેશમાં, આટલા દેશની આઝાદી પછીના આટલા વર્ષોમાં વિપક્ષે કર્યો શું? તો જનતાને એક નવો વિકલ્પ 2014 પછી મળ્યું. અને એ જ્યારથી આ મોદી સરકાર આવી છે, ભાજપ સરકાર આવી છે, ક્યાંક ને ક્યાંક પોતાના એજન્ડાઓ જે એમના મેનિફેસ્ટો એ સિદ્ધ કરીને બતાવ્યા છે. જે એ લોકોના મેનિફેસ્ટો હતા, જે એ લોકોના એજન્ડાઓ હતા, એ બધા પર ખરી ઉતરી છે પાર્ટી. જેમ કે તમે જોશો કે સૌથી પહેલાં તો રાષ્ટ્રહિતની ભાવનાથી પાર્ટી જોડાયેલી છે. બીજું કે જે એ લોકોના એજન્ડાઓ હતા, મુદ્દાઓ હતા કે ધારા 370, રામ મંદિર, આ બધી વસ્તુઓ તો એ લોકોએ કાર્ય કરીને બતાવ્યું છે. અને આગળ પણ દેશની જનતાને રાષ્ટ્ર પ્રતિ, ધર્મ પ્રતિ જે પ્રેમ છે એમાં ઘણા બધા મુદ્દાઓ જે અટવાયેલા છે એ સિદ્ધ કરવા માટે ક્યાંક ને ક્યાંક આવી સરકારની જરૂર છે. એટલે મને લાગે છે કે જનતા પણ આ 400 પાર કરાવવાની મૂડમાં છે.
ખાસ દર્શક મિત્રો, અત્યારે જે રૂઝાન આવી રહ્યા છે એની અંદર આપ જોઈ શકો છો કે એનડીએ 280 અને ઇન્ડી એલાયન્સ 210 પર આગળ છે. આ રીતના અત્યારે મતગણતરી શરૂ થઈ, બહુ ઝડપથી મતગણતરી શરૂ થઈ છે અને એક્ઝેક્ટ 8 વાગ્યાથી આ શરૂ થઈ ગયું છે. મિત્રો, મારે ખાસ બીજી એક નરેન્દ્રભાઈ છે એમની સાથે ચર્ચા કરવી છે કે ગઈકાલે બહુ મોટો, મને પણ પોતાને એવું લાગ્યું કે આ કેમ બહુ સારી વસ્તુ કહેવાય કે નરેન્દ્રભાઈની સરકાર આવી રહી છે એવું જે એક્ઝિટ પોલ પછી જે આયોજન થયું ને લોકોને લાગ્યું કે ભાઈ ભાજપ સરકાર, એનડીએ સરકાર બનાવી રહી છે અને ત્રીજી વાર મોદી સાહેબ વડાપ્રધાનના શપથ લઈ રહ્યા છે. ત્યારે મિત્રો શેર બજારની વાત કરું તો ગઈકાલે 12થી 12.5 લાખ કરોડનો ઉછાળો, મિત્રો કદાચ બહુ વર્ષો પછી આવો ઉછાળો જોવા મળ્યો છે. તો આ એક કરિશ્મા છે મોદી સાહેબનો. તો નરેન્દ્રભાઈ, આપ એના માટે શું કહેશો કે ભાઈ? અને ખાસ બીજી મારે આપને એક વાત કહેવી છે કે પહેલી બેઠક ભાજપને 8 વાગ્યાનું કાઉન્ટિંગ શરૂ થાય એ પહેલાં એક મળી ગઈ મુકેશભાઈ દલાલની, આપણા સુરતની, એટલા માટે ચર્ચા કરવાની. અને જે ચૂંટણી પંચે પ્રેસ કોન્ફરન્સ કરી ઇન્ડિયા લેવલે, એની અંદર પણ આ પ્રશ્ન પૂછવામાં આવેલો કે ભાઈ આ કઈ રીતના શક્ય બન્યું છે? ત્યારે ચૂંટણી પંચના અધ્યક્ષશ્રીએ બહુ સરસ જવાબ આપ્યો કે ભાઈ કોઈ ઉમેદવાર એનું મતપત્ર પાછું ખેંચી લે તો અમે શું કરી શકીએ? તો આ એક વસ્તુ છે. એટલે એનડીએને એટલે કે ભાજપને પહેલી સીટ 8 વાગ્યા પહેલાં જે મતગણતરી શરૂ થઈ ઈવીએમમાં, એમાં પહેલી એને કાઉન્ટ થઈ ગઈ અને લગભગ દરેક ચેનલ પર સવારે 6-7 વાગ્યાથી શરૂ થયું, એમાં એક બેઠક પહેલી સુરતની આપી દીધી છે. તો આ પરિણામ માટે આપ શું કહી શકશો કે ભાઈ મુકેશભાઈ દલાલ અત્યારે એક સીટ આપણને સુરતની મળી ગઈ છે, ને બીજું નવસારીમાં CR Patil સાહેબ છે, તો એમની પરિસ્થિતિ વિશે આપ શું માહિતી આપશો?
જેમ કે તમે કીધું કે સુરતે ભાજપને એક સીટ આપી દીધી છે 8 વાગ્યા પહેલાં.
હા
હું તમને એટલે કઈ એમ ચોક્કસપણે કહી શકું છું કે પહેલી સીટની બીજી સીટ પણ મતગણતરી શરૂઆતમાં સૌથી પહેલાં જે બીજી સીટ, પહેલી બીજી સીટ હશે ને એ બી સુરત જ આપશે, નવસારી લોકસભાની આવશે અને આખા ભારતમાં સૌથી વધારે લીડથી આ સીટ તમને વિજય બનાવીને જનતા ગિફ્ટમાં ભાજપને આપશે, તમે જોઈ લેજો.
હા,
બીજી સીટ પણ સૌથી પહેલાં સુરત જ આપશે.
ભાજપ સુરત આપશે. હા મિત્રો, 2019માં પણ બહુ ભારે મતથી CR Patil સાહેબ જીતેલા અને આ વર્ષે પણ એવી આશાવાદ વ્યક્ત કરી રહ્યા છે નરેન્દ્રભાઈ કે વધારે લીડ સાથે પાટીલ સાહેબ ચૂંટાશે. બીજી મારે મિત્રો આપણને એક વાત કહેવી છે કે અમુક જગ્યાએ જે પોલીસ બંદોબસ્ત અને સુરક્ષા બળ તૈનાત કરવામાં આવ્યું છે કે જ્યાં જ્યાં સેન્સિટિવ પોઈન્ટ છે, સેન્સિટિવ પોઈન્ટ એટલે કે જે જગ્યાએ એવું લાગે છે કે અહીંયા કંઈક ગડબડ થઈ શકે છે અથવા તો અસામાજિક તત્વો દ્વારા કંઈક પ્રોબ્લેમ થઈ શકે છે, તો એ જગ્યાએ મિત્રો ખાસ મારે આપને કહેવું છે કે એ જગ્યા ઉપર ખાસ સુરક્ષા બળને તૈનાત કરવામાં આવ્યું છે. અને પશ્ચિમ બંગાળ હોય, યુપી હોય કે ઓડિશા હોય, ત્યાં આગળ પણ આ સુરક્ષા દળોને 15 દિવસ સુધી આ ઇલેક્શનનું પરિણામ ડિક્લેર થયા પછી પણ ત્યાં તૈનાત રાખવામાં આવે છે કે જેથી કોઈ અરાજકતા નહીં ફેલાય. મિત્રો, આજે ફેસલાનો દિવસ છે અને લોકસભાની ચૂંટણી છે.
મોદી સરકાર ત્રીજી ટર્મમાં ચૂંટાશે તો એ વિક્રમ સર્જાશે એકદમ. અને મોદી સાહેબે પણ કીધેલું કે જો આ ત્રીજી વાર ચૂંટાશે તો આખા દુનિયાની અંદર વર્લ્ડ લેવલ પર સૌથી સિનિયર અને અનુભવી રાજનેતા તરીકે તેઓ ઉભરી આવશે. તો એમનો પ્લાન શું છે, આપ જણાવી શકશો? મોદી સાહેબનો ઇલેક્શન પછી મોટાભાગે ઇલેક્શનના પરિણામથી મોદી સાહેબ હંમેશા દૂર રહ્યા છે. જેવું ઇલેક્શન પત્યું તરત સમાધિમાં જતા રહ્યા. એમણે આત્મમંથન કર્યું હશે, સમાધિ કરી, ભક્તિભાવ સાથે એમણે કામ કર્યું. પણ આના ઉપર એ લોકો એ બહુ ખાસ બહુ બોલતા નથી પરિણામ વિશે. એમનું એક જ વસ્તુ છે કે હું કર્મમાં માનું છું અને એ બેઝ ઉપર એ ચાલે છે. તો નરેન્દ્રભાઈ, આપ શું કહેશો, આજના આ ભાજપ સરકાર એટલે કે એનડીએ ચૂંટાશે તો એ કયા કયા આગળના કાર્યો કરશે?
પહેલાં તો હું અમને પહેલી વાતનો જવાબ આપી દઈશ કે જે અહીંયા દળોને તૈનાત સુરક્ષા માટે તૈનાત કર્યા છે અને આ ઇલેક્શન ચૂંટણી ગણતરીમાં જરા ખાસ ધ્યાનમાં રાખીને બધું દળ આ જે સુરક્ષા બલ તૈનાત છે, એનું મુખ્ય કારણ છે કે આખા દેશને અને પ્રશાસનને, બ્યુરોક્રેટ્સને ખબર છે કે જે અસામાજિક તત્વોનું ટોળું છે એ બધું કોંગ્રેસ પાર્ટી પાસે છે. અને જ્યાં ક્યાં પણ આ શરૂઆતથી જ્યારે પણ આવી ઘટનાઓ બની એ કોંગ્રેસના કાર્યકરો દ્વારા કે જે કોંગ્રેસના જે અસામાજિક તત્વો એમના દ્વારા બની છે, તો એના માટે સુરક્ષિત દળો તૈનાત છે. બીજું, તમે આગળના પ્લાનની વાત કરો છો મોદી સાહેબને, તો તમે જોઈ શકો છો કે હવે આપણને સૌથી જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કાર્ય મોદી સાહેબના કે આ ભાજપના નજરમાં છે એ છે પીઓકે. હવે સૌથી પહેલાં હું તમને ખાતરી આપી દઉં છું કે જેવી રીતે રામ મંદિરનો ઉકેલ આવ્યો, ધારા 370નો ઉકેલ આવ્યો, જમ્મુ કાશ્મીરનો ઉકેલ આવ્યો, એમ આપણે જે પીઓકે છે, પાક ઓક્યુપાઈડ કાશ્મીર, જે આઝાદી પછી પાકે બળજબરીથી ત્યાંના ભોળા ભોળા લોકોને ફસાવીને લઈ લીધું હતું, એ ભારત પાછો લેવાની તૈયારીમાં છે. અને બહુ જલ્દીથી જેમ આ સરકાર બહુમતથી આવશે, સૌથી પહેલાં કાર્ય એ લોકોનું એ જ હશે કે પીઓકે પાછું આપણા દેશમાં લાવવું છે. આ પાક અધિકૃત જે કાશ્મીર છે એ પાછું ભારતમાં એનો સમાવેશ થશે, એ સૌથી મોટી જીત આ ચૂંટણી પછી આપણને જોવા મળશે.
બહુ સાચી વાત કરી નરેન્દ્રભાઈ, આ ચૌધરીભાઈ. બીજી મિત્રો, દર્શકોને આપ ખાસ એક વસ્તુ મારે જણાવી છે કે હંમેશા 2014 પછી જ્યારે જ્યારે નરેન્દ્રભાઈ ઇલેક્ટ થયા છે, વડાપ્રધાન તરીકે ચૂંટાયા છે, ત્યાર પછી એમનો એક 100 દિવસનો એક પ્લાન હોય છે કે 100 દિવસમાં આવનાર, અને મિત્રો તાત્કાલિક બેઠક શરૂ થઈ જશે.
હમ
એવું પણ નથી કે ભાઈ ચૂંટણીનો થાક લાગ્યો કે ભાઈ 4 દિવસ પછી, જેવું પરિણામ હાથમાં આવશે એને તરત એમને બેઠકનો દોર શરૂ થઈ જશે.
હમ
દર વર્ષે દર ઇલેક્શન પછી લગભગ 100 દિવસનો એમનો પ્લાન હોય છે.
હમ હમ
અને બીજો એક પ્લાન આ વર્ષે એમણે પ્લસ કર્યો છે કે 125 દિવસનો પ્લાન બનાવવાની શરૂઆત કરી છે.
હમ
125 દિવસમાં એમણે બહુ સરસ વાત કરી છે કે 25 દિવસ મારે જે યુથ છે આ દેશનું, જે વર્લ્ડમાં જે વધારે વધારે આપણું યુથ આપણી પાસે છે, તો એ યુથની કઈ જરૂરિયાત છે, યુથને કઈ રીતના આપણે આગળ લાવીએ અને એના દ્વારા દેશ કઈ રીતના પ્રગતિના પંથે જાય, એની વાત બહુ સરસ કરી છે. એટલે કદાચ આપણે આવનાર સમયમાં યુથ માટે પણ કોઈક સારા આયોજનો થશે એવું નરેન્દ્રભાઈના કહેવા ઉપરથી લાગે છે. અને ખાસ બીજી એક વાત આપણે ગુજરાતની અત્યારે કરીએ તો એની અંદર નરેન્દ્રભાઈ 3-4 બેઠકો એવી છે કે જે કાંટાની ટક્કર આપણી ભાષામાં આપણે કહી શકીએ કે ભાઈ એક આણંદ હતો, એક જામનગર છે, બનાસકાંઠા છે અને રાજકોટ. રાજકોટ તો રૂપાલા સાહેબનો જે ક્ષત્રિય સમાજ દ્વારા થોડો ઘણો વિરોધ થયો, પણ છતાં એની અસર ચૂંટણી પર જોવા બહુ મળતી નથી. તો આજે અત્યારે પણ 12,000થી 13,000 વોટથી રૂપાલા સાહેબ આગળ છે અને પૂનમબેન માડમ જામનગરમાં અત્યારે થોડાક પાછળ ચાલી રહ્યા છે. આ તો રૂઝાન છે, આગળ ધીરે ધીરે જોઈશું આગળ શું છે. આણંદમાં પણ ભાજપના ઉમેદવાર આગળ છે. તો આ કાંટાની ટક્કર જે હતી એના વિશે આપ શું કહેશો કે કોંગ્રેસ કઈ રીતના લડી શકી એમ?
જો તમને હું સ્પષ્ટ કરી દઉં કે ગુજરાતમાં જે ગુજરાતની જનતાનો મૂડ છે એ સ્પષ્ટ છે. આજથી નહીં, આજે 25 વર્ષથી અહીંયાની જે ગુજરાતની જનતા છે એમને સ્પષ્ટપણે ચોક્કસપણે બતાવ્યું છે કે ઘરે ઘરે ભાજપ છે, દરેક ઘર પર ભાજપનો સિમ્બોલ લાગેલું છે. અહીંયાના જે ગુજરાતીઓના રગ રગમાં, અહીંયાના લોહીમાં ભાજપ છે. એટલે એ તો તમે ભૂલી જ જાઓ કે અહીંયા ભાજપ સિવાય બીજો કોઈ પક્ષ આવી શકે છે ભવિષ્યમાં બી. અને જે વાત હતી ટક્કરની, તો એ બધું એક પોલિટિકલ પ્રોપોગેન્ડા હતો. અહીંયાની જનતા ક્યારેક પણ ભાજપના વિરોધમાં જતી નથી. એ બધું જે સ્ટન્ટ હતા એ વિપક્ષ દ્વારા કરવામાં આવેલું એક સ્ટન્ટ હતું. અહીંયા કોઈ પણ અહીંયાની જનતા જે ક્યારેક પણ ભાજપના વિરોધમાં બોલતી નથી અને અહીંયાની જનતાની મેન્ટાલિટી પણ દેશ હિત, રાષ્ટ્રહિત અને ધર્મ હિતની મેન્ટાલિટી ધરાવે છે. તો ચોક્કસપણે અહીંયા જેટલા 90% સપોર્ટર્સ છે એ બીજેપી સપોર્ટર્સ છે. એટલે એ તો ભૂલી જ જાઓ કે અહીંયા ટક્કર હશે. એ બધું એક પોલિટિકલ સ્ટન્ટ અને રાજનૈતિક પ્રોપોગેન્ડા હતા, વિપક્ષ દ્વારા તૈયાર કરેલું પ્રોપોગેન્ડા. તો જે આંદોલન હતો ક્ષત્રિય દ્વારા, જે એમને ક્ષત્રિય બતાવવામાં, એ વધારે પડતી જે સંખ્યા હતી એ બહારથી લઈને ત્યાં આંદોલનમાં જોડાઈ હતી. એમાં ગુજરાતીઓ બહુ ઓછા હતા. એ રાજસ્થાન કે યુપીથી બસોમાં ભરી ભરીને અહીંયા લાવીને આંદોલનને સફળ બનાવવા માટે આ એક રાજનૈતિક પ્રોપોગેન્ડા કોંગ્રેસે તૈયાર કર્યું હતું. પણ એ આજે જનતા, આજ ગુજરાતની જનતા જવાબ એને આજે કોંગ્રેસને આજે જવાબ મળી જશે.
મતદાન દ્વારા જવાબ આપવામાં આવશે.
જી.
મિત્રો, ખાસ બીજી એક વાત કે લોકસભામાં કોંગ્રેસમાં જ્યારે નિલેશભાઈ કુંભાણીનું ફોર્મ રદ કરવામાં આવ્યું તો એની પિટિશન હાઈકોર્ટમાં તો દાખલ થઈ છે.
એ આગળ શું કોર્ટમાં થાય એ આપણે જોઈશું. પણ ખાસ એક વસ્તુ છે કે ગુજરાતની અંદર ઘણા બધા બનાવો એવા બન્યા કે જે આપણા દિલને હચમચાવી નાખે એવા ઘણા બધા બનાવો કુદરત સર્જી અને માનવ સર્જિત જે બન્યા, છતાં પણ ભાજપની લોકપ્રિયતામાં બિલકુલ કોઈ એની અસર જોવા નથી મળી. લોકો ભાજપ સાથે આજે પણ જોડાયેલા છે અને ગુજરાતનું ઇલેક્શન ખૂબ શાંતિપૂર્ણ દર વર્ષે થાય છે અને એનું પરિણામ જે આવે છે એ પણ શાંતિપૂર્ણ રીતના આપણે એને સ્વીકારી લઈએ છીએ ગુજરાતમાં. પણ બીજા બીજા સ્ટેટોમાં જ્યાં થોડીક આશંકા છે ત્યાં કેન્દ્ર સરકારે ત્યાં વ્યવસ્થા કરી છે. અને ખાસ ચૌધરીભાઈ, એક વસ્તુ મેં જોઈ કે ઇલેક્શન જે ચૂંટણી પંચ છે એની અંદર તો વિરોધ પક્ષવાળા ઘણી બધી અરજીઓ આપી, ઘણા બધા વાંધાઓ કાઢ્યા, ઘણી બધી વાત થઈ. ગઈકાલે નડ્ડા સાહેબે પણ ચૂંટણી પંચને ફરિયાદ આપી છે. તો આ એક આખો માહોલ બદલાઈ રહ્યો છે. અને ખાસ બીજું મારે એક આપને એ પૂછવું છે કે કોંગ્રેસ એટલે કે ઇન્ડી ગઠબંધન છે, ઇન્ડિયા ગઠબંધન છે, એ લોકોએ એવો દાવો કર્યો છે ગઈકાલ સુધી કે અમારી 295 બેઠક ચોક્કસ આવશે. અને ઘણા નેતાઓ તો ખુલ્લેઆમ કહે છે કે ભાઈ આ બેઠક આવશે તો ઇલેક્શન ફેર છે, બાકી એમાં કંઈક તકલીફ છે, ગોટાળો છે. એટલે છેલ્લે ઠીકરું તો ઈવીએમ પર ફોડવાનું શરૂ થઈ ગયું છે અને આ દેશને બદનામ કરવાની પણ સાજિશ છે. પણ સુપ્રીમ કોર્ટે આગળ પણ ચુકાદો બહુ સારો આપેલો. તો 295 જે બેઠક એ લોકોને મળશે, જો આ થશે તો એ લોકો પાસે કઈ રીતના આંકડો આવ્યો કે ભાઈ 295 અમને મળશે જ ઇન્ડિયા ગઠબંધનને?
સૌથી પહેલાં તો ઈવીએમની વાત તમે કરો છો તો હું બતાવવા માંગુ છું કે ચાલો, જેટલી પણ સીટો કોંગ્રેસની આવશે, જો કોંગ્રેસ કહે કે ઈવીએમમાં સેટિંગ છે, તો જે સીટો કોંગ્રેસને મળશે એ કોંગ્રેસ છોડી દેશે? ત્યાં ઈવીએમનો ગોટાળો નહીં થયો હશે? જ્યાં ભાજપ જીતે છે ત્યાં જ ઈવીએમનો ગોટાળો થાય છે. જ્યાં કોંગ્રેસની સીટો આવશે તો ત્યાં શું છે? તો એ બધું એક પોલિટિકલી એ છે, એ બધી ખોટી વાતો છે. ઈવીએમમાં ક્યારેક સેટિંગ શક્ય નથી. આ લોકતંત્ર છે, ભારતની જનતા સમજદાર છે, અહીંયાના લોકો ભણેલા ગણેલા લોકો છે.
શક્ય નથી.
વિશ્વના સૌથી વધારે યુથ ભારતમાં છે અને યુથ અન્ડરસ્ટેન્ડિંગ યુથ છે, અહીંયાનો બ્રોડ માઇન્ડેડ લોકો છે. આજે નાસામાં પણ આપણા લોકો સૌથી વધારે છે. ઘણી બધી ફોરેન એજન્સીઓ ચાંદ સુધી ભારત પહોંચી ગયો અને આ કોંગ્રેસ હજુ સુધી ઈવીએમમાં અટકેલી છે. એટલે જ આ કોંગ્રેસનો ઉદ્ધાર થતો નથી ભારતમાં.
ઈવીએમની શરૂઆત તો લગભગ મારા ખ્યાલ મુજબ કોંગ્રેસના સમયથી જ થઈ છે, ભાજપ તો લાવ્યું નથી.
જી હા,
છતાં પણ આ આંકડાઓની રમત છે અને વિરોધ પક્ષવાળા હંમેશા પોતે સાચા છે એવું પોતાના કાર્યકરોને, પોતાના મતદારોને એવું કહેવા માટેના હંમેશા પ્રયત્ન કરતા રહે છે. અને ખાસ રાહુલ ગાંધી જે બે બેઠક પર જે ચૂંટણી લડી રહ્યા છે ત્યાં અત્યારે રુઝાનમાં એવું આગળ છે. ડિમ્પલ કાપડિયા યુપીની અંદર,
ડિમ્પલ યાદવ.
યાદવ, સોરી, ડિમ્પલ યાદવ એ પણ આગળ છે. એમના પતિ પણ એ લોકો બધા આગળ છે, એટલે એ લોકો પોતાની સીટ બચાવવા કદાચ થોડા સક્ષમ સાબિત થઈ રહ્યા છે. પણ જોઈએ અંતે શું થાય છે.
તો પછી ત્યાં ઈવીએમનું શું કહેશે? જો ત્યાં એમની સીટ બચે છે તો ત્યાં ઈવીએમમાં સેટિંગ નથી?
હા હા,
જ્યાંથી રાહુલ ગાંધી લીડ કરે છે, વાયનાડથી રાહુલ ગાંધી જીતેલો હતો ગયા વખતે, તો ત્યાં ઈવીએમની સેટિંગ ન થઈ હોત?
કે જીતેલા.
આ ઈવીએમ તો એટલે આ લોકો ઈવીએમ પાછળ પડી ગયા. તો તમે જ તો ઈવીએમ લઈને આવ્યા છો. ભારતમાં ઈવીએમ લઈને કોણ આવ્યો છે? કોંગ્રેસ જ ભારતમાં ઈવીએમ લઈને આવી છે. હવે પોતે જ પોતાના જે કાર્યો છે એના ઉપર આ લોકો ડાઉટ કરે છે, તો એમાં ભાજપ શું કરી શકે છે?
એને લગભગ I think Indiraben Gandhi જ્યારે વડાપ્રધાન હતા ને ત્યારે એમણે આની કંઈક પરમિશન આપેલી ઈવીએમની કે ભાઈ એમાં કોઈ ગોટાળો થયો નથી ને એ આધુનિક ભારત માટે એ સારી વસ્તુ છે.
જી જી બિલકુલ.
પણ જોઈએ હવે ઠીક આપણે વિપક્ષવાળા આગળની કઈ વ્યૂહરચના રચે છે. અને એ લોકોએ ઇન્ડિયા ગઠબંધને નક્કી કર્યું છે કે ભાઈ દરેક પક્ષના લોકોએ દિલ્હીમાં હાજર રહેવું અને કોઈ પણ પરિસ્થિતિ આવે તો એની અંદર આગળની જે રણનીતિ છે એ કઈ રીતના આપણે રણનીતિ મુજબ કામ કરવું એનું એક એ લોકો આયોજન કર્યું છે. પણ સાચી લોકશાહી ત્યારે જ થશે કે જ્યારે જે પણ પરિણામ આવશે, જે પણ પક્ષનું પરિણામ આવશે, એનડીએ હશે કે ઇન્ડિયા ગઠબંધન હશે, જે પણ પરિણામ આવશે સહજ સ્વીકારી લેવું અને વિપક્ષમાં બેસી અને હવે પછી દેશને કઈ રીતના આગળ લઈ જવો અને સત્તાધારી પક્ષ જો કંઈક ખોટું કરતો હોય તો કઈ રીતના એનો વિરોધ કરવો, એની વ્યૂહરચના ખરેખર હોવી જોઈએ તો એ સાચા અર્થમાં આપણી લોકશાહી સાબિત થશે. મિત્રો, ફરી પાછા આપણે થોડા સમય પછી આપણે પાછા મળીશું અને આનું એનાલિસિસ કરીશું કે કઈ તરફ આ દેશ અત્યારે જઈ રહ્યો છે. પણ મોટાભાગે નરેન્દ્રભાઈ એવું લાગી રહ્યું છે કે જે એક્ઝિટ પોલ આવ્યા છે એનાથી એવું લાગી રહ્યું છે કે નરેન્દ્રભાઈ મોદી ત્રીજી વાર વડાપ્રધાનના શપથ લેવા જઈ રહ્યા છે. મિત્રો, અમે તો બહુ ન્યુટ્રલ હોઈએ છીએ, દરેક પક્ષના અમે વાત કરતા હોઈએ છીએ. તો ફરી પાછા આપણે મળીશું, ત્યાં સુધી રજા આપશો. અને નરેન્દ્રભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપે આપનો કિંમતી સમય આપીને અહીંયા આવ્યા છો. તો મિત્રો, અમારી સાથે જોડાયેલા રહેશો. આપણે ફરી પાછા નવા વક્તા સાથે, નવા આયોજન સાથે આપણે ફરી પાછા મળીશું. ત્યાં સુધી રજા આપશો. Thank you very much.